પારડી તાલુકાના સેવા સદન ખાતે પોલીસ ચેકિંગથી વાહન ચાલકોમાં ફફડાટ. હેલ્મેટ પહેરી પહેરીને ટાલ પડી ગઈ સાહેબ, ઉતાવળમાં હેલ્મેટ ભૂલી ગયો જેવા શબ્દો વાહન ચાલકોએ પોલીસને કહ્યા. પારડી તાલુકા સેવા સદન કચેરી ખાતે મંગળવારના રોજ જિલ્લા ટ્રાફિક પોલીસે હાથ ધરેલી ચેકિંગ કામગીરીએ વાહન ચાલકોમાં ફફડાટ ફેલાવ્યો હતો. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા સરકારી કર્મચારીઓ અને અરજદારોને પોલીસે દંડ ફટકાર્યો હતો. વધતા જતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને મંગળવારના રોજ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. ખાસ કરીને ઉચ્ચ હોદ્દા પર બેઠેલા શિક્ષિત સરકારી બાબુઓ પણ હેલ્મેટ અને સીટ બેલ્ટના નિયમોનું પાલન કરતા ન હોવાની બાબત ધ્યાને આવી હતી. ચેકિંગ દરમિયાન પકડાયેલા લોકોએ વિવિધ બહાના કાઢ્યા હતા. એક સિત્તેર વર્ષીય અરજદારે જણાવ્યું કે હેલ્મેટ પહેરી પહેરીને તાલ પડી ગઈ છે, માત્ર પાંચ મિનિટનું કામ છે અને સર્વિસ રોડથી જ આવ્યો છું. એક કર્મચારીએ કહ્યું કે રોજ હેલ્મેટ પહેરીને જ નીકળું છું, પરંતુ આજે ગેસવાળો આવ્યો હતો એટલે ઉતાવળમાં ભૂલી ગયો. એક અન્ય વ્યક્તિએ પોતાની ઓળખ સાહેબના ડ્રાઈવર તરીકે આપી દંડમાંથી બચવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે પોલીસે કોઈપણ પ્રકારની સે શરમ રાખ્યા વિના તમામ નિયમ ભંગ કરનારાઓને દંડ ફટકાર્યો હતો. પોલીસે વાહન ચાલકોને સમજાવ્યું કે હેલ્મેટ અને સીટ બેલ્ટ તેમની સલામતી માટે જ છે. આ કાર્યવાહીની અસર એટલી વ્યાપક હતી કે કચેરીમાં આવતા સરકારી કર્મચારીઓ અને અરજદારો વચ્ચે ફફડાટ ફેલાઈ ગયો હતો. કેટલાક લોકોએ કચેરીમાં પોતાની ઓળખાણ અને વગનો ઉપયોગ કરી દંડમાંથી બચવાનો પ્રયત્ન કર્યા હતા, પરંતુ પોલીસે કોઈની પણ લાગવગ ચલાવવા દીધી ન હતી. આ કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ ગયો છે કે ટ્રાફિક નિયમોનું પાલન દરેક વ્યક્તિએ કરવું જ પડશે, પછી ભલે તે સરકારી કર્મચારી હોય કે સામાન્ય નાગરિક.
બીજો દંડ આવી જાય પાછો.
આ તાલ પડી ગઈ સાહેબ, હેલ્મેટ પહેરી પહેરીને તાલ પડી ગઈ.
હવે કેટલું જીવવાના?
એટલે જ કહું છે ને કે હવે હું હેલ્મેટ પહેરવાની, હવે લાયસન્સ છે, બધું છે મારી પાસે.
પણ મરી જાય તો હવે તમારી જરૂર છે દેશને,
મારે આટલી દૂરથી છે ગાડીઓ, સોળ દિવસ નહીં આરામ આવું છું. બોલો, ના કાંઈ જરૂર નહીં મળે સાહેબ.
દેશને તમારી જરૂર છે દાદા.
હવે તો હવે તો ઓગણસિત્તેર વર્ષ રનિંગ.
પણ હવે હેલ્મેટ તો પહેરવું પડે, જે નિયમ છે ગવર્મેન્ટનો.
મેં બે હું અંદરના રસ્તે આવ્યો સાહેબ,
પણ એવું ના હોય, એવું મને તો અંદર પહેરી
અંદર જો આ હાઈવે ઉપર મારે પહેરવાની ફરજ છે.
એવું નથી દાદા,
હું અંદરના રસ્તે આવ્યો, ખાલી અહીંયાથી આટલું ક્રોસ કર્યો.
નહીં હોય. હેલ્મેટ કોઈ બી જગ્યાએ પહેરવું પડે. એટલે સરકારી કચેરીઓમાં તમે એન્ટ્રી થાવ ને, તમને નહીં, આ જો પેલા છે ને તાલુકા પંચાયતના કર્મચારી, બધાને દંડ આપો.
બરાબર છે સાહેબ, આજે ફર્સ્ટ ટાઈમ મારું હેલ્મેટ સાથે જ રાખું મોટે ભાગે, આજે ભૂલી ગયો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, દંડ કરજો. હા. અને એ તો સીટ બેલ્ટ બાંધેલો તો જોયા કે નહીં? એસડીએમ સાહેબ, એસડીએમ સાહેબને જોયા કે નહીં? એને white glass, number plate, seat belt બાંધેલો. તો એસડીએમ સાહેબ પાસે શીખો ને. હવે આ ગાડી ફોટો પાડજો ભાઈ. આટલા બધા ક્યાં કાળા કાચની જરૂર છે તારે?